દાંતાના કેસરપુરામાં 3 મહિના અગાઉ કૂવામાંથી મળેલ લાશ મામલે હત્યાનો ગુનો નોંધવા પરિવારજનો સાથે બનાસકાંઠા જિલ્લા માજી સંગઠન દ્વારા જિલ્લા પોલીસ વડાને આવેદનપત્ર પાઠવ્યું. દાંતા તાલુકાના કેસરપુરા ગામે 3 મહિના અગાઉ કૂવામાંથી એક નિવૃત્ત આર્મીમેનની લાશ મળી આવી હતી, જેમાં મૃતકની હત્યા કરી લાશને કૂવામાં ફેંકી દેવાઈ હોવાના પરિવારજનોએ આક્ષેપો કરવામાં આવ્યા છે અને મૃતકની હત્યા કરનાર ગામના જ 6 જેટલા માથાભારે ઇસમો સામે ગુનો દાખલ કરી તેમને કડક સજા કરાવવાની માંગ સાથે જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરવામાં આવી છે. કેસરપુરા ગામે નિવૃત્ત જીવન વિતાવતા એક્સ આર્મીમેન ધર્માભાઈ સોલંકીની ગત તારીખ 1 જુલાઈ 2024ની રાત્રે 3 વાગે ગામના કૂવામાંથી લાશ મળી આવી હતી. જોકે મૃતકના માથા તેમજ હાથ, પગ અને શરીરના ભાગે ઈજાઓ થયેલી જણાઈ આવતા પરિવારે ગામના જ 6 માથાભારે ઇસમો દ્વારા મૃતકની હત્યા કરી લાશને કૂવામાં ફેંકી દેવાઈ હોવાના આક્ષેપો કરાતા પોલીસે શંકામંદોને પકડી પાડ્યા હતા અને તે બાદમાં તેમને છોડી મૂકવામાં આવ્યા હતા. મૃતકના પરિવારે ન્યાય મેળવવા માટે નિવૃત્ત સૈનિક સંગઠનની આગેવાની હેઠળ અગાઉ પાલનપુર ખાતે જિલ્લા પોલીસ વડાની કચેરીએ મૃતક નિવૃત્ત આર્મીમેનની હત્યા કરનાર કેસરપુરા ગામના 6 માથાભારે ઇસમો સામે એફઆઈઆર દાખલ કરી તેમને કડક સજા કરવાની માંગ સાથે રજૂઆત કરવામાં આવી હતી. તેમ છતાં પણ બનાવના કોઈ કાર્યવાહી કરવામાં ન આવતા ફરી મૃતકના પરિવારે હત્યાનો ગુનો દાખલ કરવા જિલ્લા પોલીસ વડાની કચેરીએ રજૂઆત કરી ન્યાયની ગુહાર લગાવી હતી.
મારું નામ સોલંકી કાજલબેન ધર્માભાઈ છે. મારું ગામ કેસરપુરા, તાલુકો દાંતા, જિલ્લો બનાસકાંઠા. મારા પિતાજી આર્મી રિટાયર્ડ હતા. મારા પિતાનું નામ ધર્માભાઈ કેવળાભાઈ. તારીખ 1/7/2024ના રોજ રાત્રે 9 વાગે મારા ઘરે આવીને થાવરાભાઈ, નેતાભાઈ, નાગજીભાઈ, પાબુભાઈ, કાકા ધર્મા છાલોને કૂવામાં છોકરું પડ્યું છે એવું કહીને મારા પપ્પાને લઈ ગયા અને મોત નિપજાવીને કૂવામાં નાખેલા. મારા પરિવારે જઈને જોયું તો મારા પપ્પાની લાશ કૂવામાં પડેલી. અમે કૂવામાંથી લાશ કાઢીને બહાર જોયું તો મારા પપ્પાના માથાના ભાગે કુવાડીના ઘા હતા, પગના ભાગે કુવાડીના ઘા હતા અને પીઠ પાછળ માર મારેલો હતો. ત્યારે અમે પોલીસને રજૂઆત કરી અને પોલીસ સ્ટેશનવાળા પોલીસે આવીને જોયું તો તે ઘર હતું બાજુમાં, ત્યાં ઘરમાં ખૂન પડેલું હતું, બે કુવાડીઓ ખૂનવાળી હતી. એ પોલીસે જોયું અને ઘરની બહાર બોર પાસે એક કુવાડી ખૂનવાળી મળી આવી. એ રૂમાલથી પકડીને પોલીસ લઈ ગઈ. આટલી બધી સાબુતી છતાં સરકારે અમારો ન્યાય નથી કર્યો. પોલીસે અત્યાર સુધી અમને કંઈ જણાવ્યું નથી અને અમારું કંઈ સાંભળતા જ નથી અને જે આરોપીને કંઈ સજા અત્યાર સુધી કંઈ કરી જ નથી, રિમાન્ડ પર પણ નથી લીધા અને પોલીસે અમને ક્યાંય ન્યાય નથી આપ્યો. આજ સુધી મારા પપ્પા આર્મીમાં શહીદ ના થયા અને આવા લોકોએ મારા પપ્પાની હત્યા કરી છે, તો મારા પરિવારને રાત દિવસ ઊંઘ નથી આવતી. તો અમારે ન્યાય જોઈએ છીએ. સરકાર અમારો એક આર્મી, એક સૈનિકનો ન્યાય નથી આપતી તો આ સરકાર કોનો ન્યાય આપશે? મારા પપ્પાનો ન્યાય જોઈએ છીએ. મારે બસ એ જ કહેવું છે, એક બેલ્ટનો ન્યાય નથી આપતી સરકાર તો કોને ન્યાય આપશે? એટલી હત્યા કરી છે, મારા પપ્પાની કૂતરાની માફ હત્યા કરી છે.
તો મારા પપ્પાનો ન્યાય જોઈએ છે. એક દીકરીના તે ન્યાય પિતાનો માંગી રહી છું. એક દીકરીનો ન્યાય આપો, બસ મારે સરકારને આ જ કહેવું છે. આજે હું એ જ ન્યાય માંગવા આવી છું કે મારા પિતાનો ન્યાય જોઈએ છે અને આવા આરોપી છે એમને સજા થવી જોઈએ, બહુ સજા થવી જોઈએ અને તેમને ફાંસીની સજા જોઈએ છે. બસ મારે આ જ કહેવું છે.
સોલંકી છે અને અમારું એક સંગઠન છે, માજી સૈનિક સંગઠન ગુજરાત રાજ્ય. તો અમે બધા સૈનિકો, એક સૈનિકની હત્યા થયેલી છે, ખૂન કરવામાં આવ્યું છે, એના સંદર્ભે અમે પહેલાં પણ એક આવેદન આપ્યું હતું, પણ એમને હજુ ન્યાય મળ્યો નથી. એમના ઘરવાળા દરરોજ એટલા હેરાન થાય છે, રાત્રે ઊંઘતા પણ નથી. રાતના ઊંઘ્યા પછી પણ રાતના ફોન કરીને અમારા પાસે પૂછે કે મારા પપ્પાનું શું થયું, અમને યોગ્ય ન્યાય આપો. જો આ હત્યા નથી કરવામાં આવી તો પોલીસ હજુ સુધી પોસ્ટમોર્ટમ રિપોર્ટ કેમ નથી લઈ ગઈ? હજુ postmortem report Makdi police station જોડે જ છે. ઘણા બધા રહસ્યો આમાં છુપાયેલા છે અને પોલીસ પોતે ઉજાગર નથી કરતી. એનું કારણ શું છે? ક્યાં તો પૈસા ખવાઈ ગયા છે, ક્યાં તો પોલીસ પોતાની રીતે ભ્રષ્ટ છે. આ માટે અમે એક સૈનિકો ભેગા થઈ અને ન્યાય માગવા આવ્યા છીએ. સૈનિક પરિવારને ન્યાય મળે એ અમારો ઉદ્દેશ્ય છે. તો આટલું કહી અને એ જ કહીશ કે જ્યારે પણ બનાસકાંઠામાં કે ગુજરાતમાં સૈનિકોને ન્યાયની જરૂર પડશે ત્યારે અમારું માજી સૈનિક સંગઠન ગુજરાત રાજ્ય એમના પડખે ઊભું રહેશે. અને બીજી એક ચેતવણી એ આપીએ છીએ કે આ 48 કલાક કે 72 કલાકમાં અમને ન્યાય નહીં મળે તો અમે જેવી રીતે જૂનાગઢમાં આંદોલન કરી અને કલેક્ટર કચેરી અને એસપી કચેરી ઘેરી હતી, એવા ઘેરા પ્રત્યાઘાતો પાડવા માટે પણ તૈયાર છીએ. જય હિન્દ, જય ભારત.